મિત્રો, dwarkesh welding work YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ એક ટ્રેલર વેચવાનું છે, જે નવદુર્ગા ટેલરની બનાવટ છે. આવી રીતનું સારું નવું ટેલર છે. બે હજાર ચોવીસનું મોડલ છે. ટેલર નવે નવું છે, ટાયર પણ નવે નવા છે. ફૂલ હેવી ટેલર છે. ઊભા ધોકા ત્રણ છે, આડા ધોકા બાવીસ છે. ફૂલ હેવી ટેલર છે. હેવી તડાની પ્લેટ છે. હેવી ટેલર બનાવેલું છે. કેશોદ તાલુકામાં જોવા મળશે. નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. કેશોદ, જિલ્લો જુનાગઢ જોવા મળશે. જો આ વીડિયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.